ધોરણ 7, વિષય કોમ્પ્યુટર પરિચય, પાઠ 3, એલ્ગોરિધમની રચના. આગળના સેમેસ્ટરમાં દિવાળી વેકેશન પહેલાં આપણે પાઠ 1 ઇન્ટરનેટ અને ઈમેલ વિશે ભણી ગયા. હવે આવે છે પાઠ 2 HTML. એ આપણો પ્રેક્ટિકલનું પાઠ છે, એટલે આપણે પહેલાં થિયરીનો પાઠ, પાઠ 3 એલ્ગોરિધમની રચના ભણી લઈએ, ત્યારબાદ બીજો પાઠ HTML ભણીશું. તો ચાલો એલ્ગોરિધમ વિશે સમજીએ. એલ્ગોરિધમ તો પરિચય. જો તમે કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરવા ઈચ્છો તો તે વ્યક્તિ સમજે તે ભાષા તમે જાણતા હોવા જોઈએ. એ જ પ્રમાણે કમ્પ્યુટર સાથે કામ કરવા માટે તમારે કમ્પ્યુટર સમજે તે ભાષા જાણવી જોઈએ. કમ્પ્યુટર માણસની ભાષા સમજતું નથી, તે માત્ર કમ્પ્યુટરની ભાષા જ સમજે છે. કમ્પ્યુટર 0 અને 1ની ભાષા જ સમજે છે. કોઈ કાર્ય પૂર્ણ કરવા માટે અથવા કોઈ સમસ્યાના ઉકેલ માટે કમ્પ્યુટર ભાષામાં લખાયેલી સૂચનાઓના સમૂહને પ્રોગ્રામ કહે છે. શું છે પ્રોગ્રામની વ્યાખ્યા? તો કોઈ પણ કાર્ય પૂર્ણ કરવા માટે અથવા કોઈ સમસ્યાના ઉકેલ માટે કમ્પ્યુટર ભાષામાં લખાયેલી, કઈ ભાષામાં? કમ્પ્યુટર ભાષામાં લખાયેલી સૂચનાઓના સમૂહને પ્રોગ્રામ કહે છે. ટૂંકમાં પ્રોગ્રામ એ બીજું કશું નથી પરંતુ આપેલ સમસ્યાનો ક્રમબદ્ધ, તર્કબદ્ધ ઉકેલ છે. શું કહે છે પરિચયમાં? શું કહેવા માંગે? એટલે કમ્પ્યુટરની પોતાની અલગ ભાષા હોય છે. એ ભાષામાં આપણે એને કંઈ કામ કહીએ, કંઈ કાર્ય સોંપીએ તો એ કરી શકે છે. પણ આપણે એવું કમ્પ્યુટરને આપણે મોંથી બોલીને એવું કહીશું કે પેઇન્ટ ઓપન કર, તો એ નહીં કરે. પણ તમે પેઇન્ટના આઇકન પર ક્લિક કરશો તો તરત પેઇન્ટ ઓપન થઈ જશે, બરાબર છે ને? તમે એવું કહેશો કે ચાલો પેઇન્ટ ઓપન કરી દે, તો એ જાતે પેઇન્ટ ઓપન કરશે? નહીં કરે. એવી રીતે કમ્પ્યુટરને પોતાની અલગ ભાષા હોય છે. કમ્પ્યુટરને એની ભાષામાં વાત કરો તો એને સમજ પડે. વાત નથી કરવાની, પણ આમાં આપણે જાતે પ્રોસેસ કરવાની છે, બરાબર? આગળ એલ્ગોરિધમ. તો એલ્ગોરિધમ કોઈપણ કાર્ય કરવાની પદ્ધતિને વર્ણવે છે. એલ્ગોરિધમ શું કરે છે? કોઈપણ કાર્ય કરવાની પદ્ધતિને વર્ણવે છે. પ્રોગ્રામના વિકાસમાં એલ્ગોરિધમ એ પહેલું પગથિયું છે. જ્યારે તમે કમ્પ્યુટરને કોઈ કાર્ય કરવા માટે કહો છો ત્યારે તે કાર્ય કઈ રીતે અને કયા ક્રમમાં કરવાનું છે એ પણ તમારે સ્પષ્ટ જણાવવાનું રહે છે અને આ એલ્ગોરિધમના ઉપયોગ દ્વારા પૂર્ણ કરી શકાય છે. કોઈપણ કાર્ય પૂર્ણ કરવા માટે કે કોઈ સમસ્યા ઉકેલવા માટે આપવામાં આવતા નિશ્ચિત નિયમોના સમૂહને એલ્ગોરિધમ કહે છે. શું લખ્યું છે અહીંયા? એલ્ગોરિધમને જ્યારે તમે કમ્પ્યુટરને કોઈપણ કાર્ય કરવા માટે કહો છો ત્યારે તે કાર્ય કઈ રીતે અને કયા ક્રમમાં, કઈ રીતે અને કયા ક્રમમાં કરવાનું છે તે તમારે સ્પષ્ટ જણાવવાનું રહે છે. એટલે કમ્પ્યુટરને આપણે જે ક્રમમાં કામ કરવાનું છે એ ક્રમ કમ્પ્યુટરને આપણે જણાવવો પડે છે, ત્યારે એ ક્રમમાં એ કાર્ય કરે છે, જેને એલ્ગોરિધમ કહે છે. તમને ઉદાહરણ આપું તો આપણે વિજ્ઞાનમાં તમે પ્રયોગ લખો છો, બરાબર છે? તો પ્રયોગ કેવી રીતે લખો છો? સૌપ્રથમ આ લેવું, ત્યારબાદ આ લેવું, ત્યાર પછી આ અંદર નાખવું, બીજું અંદર નાખવું, એ રીતે ક્રમમાં લખો છો ને? વિજ્ઞાનમાં પ્રયોગ કેવી રીતના લખો છો? ગણિતમાં દાખલા ગણો છો તો દાખલા ગણવા બી સ્ટેપ બાય સ્ટેપ દાખલા ગણો છો. એવું જ એલ્ગોરિધમ છે કે સ્ટેપ બાય સ્ટેપ લખવાનું છે. ચલો ઉદાહરણ સમજીએ. ઉદાહરણથી આપણે એલ્ગોરિધમને સમજીએ. તો ઉદાહરણ એકમાં શું લખેલું છે? શાળાએ જવા માટેનો એલ્ગોરિધમ. તો આપણે શાળાએ જવા માટેનો એલ્ગોરિધમ, એલ્ગોરિધમ એટલે શું કે તમે શું કરો છો શાળાએ જવા માટે ક્રમમાં? તો સૌથી પહેલાં તો સવારે ઉઠો છો, એટલે પગલું પહેલું એવું લખ્યું છે ને, સ્ટેપ 1. તો સવારે ઉઠો છો, પછી ચા નાસ્તો કરો છો, પછી ગણવેશ પહેરો છો, સ્કૂલ બસમાં બેસો છો. તમે સ્કૂલ બસમાં આવો છો, રિક્ષામાં આવો છો, સાયકલ પર આવો છો, ચાલતા આવો છો, ગમે તે. અને છેલ્લું છે શાળાએ પહોંચો છો, બરાબર? હવે આમાં તો બ્રશ કરવાનું ને બધું તો આપ્યું જ નથી, પછી આપણે સમજવાનું. એટલે આમાં કહેવાનો મતલબ શું હોય છે કે તમે ક્રમમાં શાળાએ આવવા માટે પહેલાં શું કરો છો, ત્યારબાદ શું કરો છો, એ ક્રમ લખવાના, બીજું કશું છે નહીં એલ્ગોરિધમમાં. ચાલો બીજું એક ઉદાહરણથી સમજીએ એલ્ગોરિધમને. ઉદાહરણ 2, તમારી ટેલિફોન ડાયરીમાંથી કિરણનો ટેલિફોન નંબર શોધવા માટેનો એલ્ગોરિધમ. તો એમાં સૌથી પહેલાં તો શું કરવાનું? કે અક્ષરથી શરૂ થતા પાના પર જાઓ, બરાબર છે? ડાયરીમાં આપણે સાઈડમાં ડાયરી, ફોનની ડાયરી તમે જોઈ હશે કે આમ ડાયરી ખોલો એટલે છેલ્લે સાઈડમાં આખી ABCD લખેલી A to Z, બરાબર છે? એમાં કે વાળું પાનું ખોલો, જો કે અક્ષરથી શરૂ થતા પાના પર જાઓ એટલે કે અક્ષર લખેલો એ પેજ ઓપન કરો. હવે એમાં KI શોધો, KI શોધ્યા પછી KIR શોધો. એવી રીતે શોધતા શોધતા કિરણનું આખું નામ શોધો, નંબર કાઢો અને પછી નંબર ડાયલ કરો. ચલો, તમે ટેલિફોન ડાયરી અમુકે નહીં પણ જોઈ હોય તો મોબાઈલ તો બધાને ખબર જ છે, મોબાઈલ તો બધા વાપરો જ છો. એટલે મોબાઈલનું તમને ઉદાહરણ આપું કે તમારી ટેલિફોન ડાયરી એના બદલે મોબાઈલના કોન્ટેક્ટ લિસ્ટમાંથી કિરણનો નંબર કાઢવાનો છે તમારે, બરાબર? તો શું કરશો તમે? સૌથી પહેલાં તો ફોન લેશો, ફોનનું લોક ઓપન કરશો, ત્યારબાદ કોન્ટેક્ટ લિસ્ટ ઓપન કરશો. કોન્ટેક્ટ લિસ્ટ ઓપન કર્યા પછી તમે સીધું કે વાળું લિસ્ટ ઓપન કરશો. કે વાળું લિસ્ટ ઓપન થઈ જાય ત્યારબાદ એની અંદર કિરણનું નામ શોધવાનું. શોધશો ને એ રીતના નામ. કિરણનું નામ શોધ્યા પછી નામ મળી ગયું એટલે એના પર ટચ કરીને તમે એને કોલ લગાવશો. એવું જ અહીંયા ડાયરીનું આપેલું છે. ચાલો, આ તો આપણે સ્ટેપ બાય સ્ટેપ લખેલું વાંચ્યું. હવે એલ્ગોરિધમને સમજીએ આકૃતિથી. તો જો, ચાલો હવે આપણે આ પ્રક્રિયાને એક આકૃતિ દ્વારા દર્શાવીએ. તો સૌથી પહેલાં બિગન લખેલું છે, બરાબર છે? બિગન લખેલું છે. ત્યારબાદ નીચે શું લખ્યું છે? એરો કરીને સર્ચ the diary, બરાબર છે? પછી એની નીચે એરો કરીને લખ્યું છે ફાઇન્ડ કિરણ. જો, ફાઇન્ડ કિરણ, એની નીચે લખેલું છે યસ. ફાઇન્ડ કિરણ અને નીચે યસ લખેલું છે, that means કે તમને કિરણનું નંબર મળી ગયો છે, બરાબર છે? પછી એની નીચે પ્રોસેસ થઈ કે not the telephone number, એટલે આપણે ટેલિફોન નંબર ડાયલ કર્યો, નોટ કર્યો અલગમાં અને છેલ્લે લખેલું છે dial the number. Dial the number એટલે અહીંયા આપણું એલ્ગોરિધમ પતી ગયું. આપણાને એલ્ગોરિધમમાં શું કીધું છે? ખાલી નંબર ડાયલ કરવાનો છે, વાત કરવાની નથી કીધી, ખાલી નંબર ડાયલ કરવાનો કીધો છે, નંબર શોધવાનો છે, બરાબર છે? અહીંયા નંબર ડાયલ થઈ ગયો, આપણા નંબર મળ્યો, નંબર ડાયલ થઈ ગયો એટલે અહીંયા એલ્ગોરિધમ પૂરું થઈ ગયું, એટલે એને એન્ડ કરી દીધો. સમજ પડી આટલી? બરાબર છે? Thank you. હા, અને લેસનમાં અત્યારે જે બે પેજ ચલાવ્યા છે એ બંને પેજ નોટબુકમાં લખવાના છે.